આજે આપણે દર્શન કરશું દુનિયાના સૌથી ઊંચા શિવ મંદિર અને પંચ કેદારમાંથી એક કેદાર એવા Tungnath મહાદેવના દર્શન કરશું. અને ત્યાંથી ઉપર આવેલ છે Chandrshila, જ્યાં ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યા પછી તપસ્યા કરી હતી. સવારે વહેલા 5:30 વાગે અમારી આ યાત્રા Chopta ગામથી શરૂ થાય છે.
હર હર મહાદેવ. તો મિત્રો, અહીંયાથી આપણી યાત્રા શરૂ થાય છે Tungnath મહાદેવની.
ટ્રેક પરનું વાતાવરણ કંઈક આ રીતે ધુમ્મસવાળું હતું અને ધીમો ધીમો વરસાદ પણ આવી રહ્યો હતો, પણ છતાં અમે ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા.
મિત્રો, હજુ તો અમે થોડુંક જ ઉપર આવ્યા છીએ, થોડાક જ ઉપર આવ્યા છીએ અને અત્યારથી શ્વાસ મીંડ્યો છે ચડવા. જો ભાઈ, બધાની હાલત સેમ છે અને ધીમો ધીમો વરસાદ હોતન ચાલુ છે. તો વરસાદ તો છે ને, અમે કાલે આવ્યા ને કાલનું આમ જ છે, એટલે વરસાદ તો ચાલુ રહેવાનો જ છે. હવે જો ધીમે ધીમે જઈશ.
વાતાવરણ છેલ્લા 2-3 દિવસથી આવું જ છે અને આ ટ્રેક પર તમને નાની નાની દુકાનો મળી જાય છે જ્યાં તમે નાસ્તો કરી શકો છો.
શરૂઆતમાં મેં ચાંદલો કર્યો હતો, જે અત્યારે તમને એમ થતું હશે વરસાદના કારણે ઓગળી ગયો છે, પણ એવું નહીં, આટલી ઠંડીમાં પણ પરસેવાના કારણે ચાંદલો ઓગળી ગયો. લગભગ અમે 1.5 કલાકથી ચડવી છીએ. હું તો અહીંયા પહેલી વાર આવ્યો છું. એક્સપિરિયન્સવાળાને આપણે પૂછવી. ભાઈ, અડધું ચડી ગયા? હજી અડધું નહીં? ભાર્ગવભાઈ, તમે બોલો. કંઈ નહીં, ચાલો ભાઈ, અડધું હજી નથી ચડ્યા. જોઈએ કેટલા વાગે આપણો ઠેઠ ઉપર પૂગવી છે.
ટ્રેક ઉપર ફક્ત અમે જ નહોતા, ઘોડા અને ખચ્ચરની મદદથી દુકાનોવાળા ઉપર માલ સામાન લઈ જતા હતા. જેમ કે તમે જોઈ શકો છો, પાણીની બોટલ, સોડા, એ રીતે બધો માલ સામાન ઉપર ઘોડા અને ખચ્ચરો દ્વારા લઈ જવામાં આવે છે. હમણાં થોડી વાર પહેલાં જ થોડો થોડો વરસાદ આવ્યો હતો, એટલે અમે બધાએ રેનકોટ પહેરી લીધો અને પછી અહીંયા આરામ કરવા બેસી ગયા.
અહીંયા છે ને મિત્રો, આ એટલું ઊંચું છે ને, મતલબ દુનિયાનું સૌથી ઊંચામાં ઊંચું મહાદેવનું મંદિર છે. તો અહીંયા શ્વાસનો પ્રોબ્લેમ થોડોક વધારે રહે, કેમ કે આ ઊંચું જ એટલું છે. અને આ જો વરસાદ એટલો બધો આવતો નથી, પણ છતાં આપણે રેનકોટ પહેરી લીધો, કેમ કે પલ્લી જેવી એટલો તો આવે જ છે, ભીના તો થઈ જ જેવી છે. ધીમે ધીમે આ રીતે મહાદેવનું નામ લઈને ચાલ્યા જઈએ છીએ.
ફાઇનલી 5-6 કિલોમીટરનો ટ્રેક કમ્પ્લીટ કરીને પહોંચી ગયા Tungnath મહાદેવના મંદિરે અને ચાલો હવે બધા દર્શન કરી લઈએ.
મિત્રો, મસ્ત મજાના Tungnath મહાદેવના દર્શન કરી લીધા.
તો શાંતિથી મહાદેવના દર્શન કરી લીધા અને અમે સવારે વહેલા આવ્યા હતા એટલે થોડું પણ ટ્રાફિક નહોતું, એકદમ શાંતિથી મહાદેવના દર્શન થઈ ગયા. તો અહીંયા આપણે મહાદેવના દર્શન કરી લીધા અને હવે અહીંયાથી 1 કિલોમીટર ઉપર આવેલ છે Chandrshila, તો હવે ત્યાં દર્શન કરશું.
Tungnath મહાદેવના દર્શન આપણે કરી લીધા અને હવે મંદિરની પાછળથી અમે બધા જઈ રહ્યા છીએ Chandrshila એ, જ્યાં ભગવાન શ્રી રામે રાવણનો વધ કરીને તપ કર્યું હતું. એ અહીંયાથી 1.5-2 કિલોમીટર જેટલું છે અને રસ્તો કંઈક આ રીતે છે. ચાલો હવે Chandrshila બાજુ જઈએ.
લગભગ 1 કલાકનો ટ્રેક કર્યા પછી અમે પહોંચી ગયા Chandrshila અને પહેલાં મંદિર આવે છે ગંગાધામ, જ્યાં અમે બધાએ દર્શન કર્યા. અને ત્યાર પછી તેનાથી થોડુંક આગળ આવે છે એ જગ્યા જ્યાં ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યા પછી તપસ્યા કરી હતી.
હર હર મહાદેવ. તો આપણે Chandrshila એ પહોંચી ગયા અને અહીંયા પહેલાં આવે છે ગંગા મૈયાનું મંદિર, ગંગાધામ, અને એનાથી થોડુંક આગળ આવે છે એ જગ્યા જ્યાં ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યા પછી તપ કર્યું હતું. બધાએ છે ને દર્શન કરી લીધા. અત્યારે વેધરના કારણે છે ને કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. જો આમાં છે ને નકરું ધુમ્મસ ને ધુમ્મસ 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 એવું જ છે અને ધીમો ધીમો વરસાદ છે. બાકી આ લોકો છે ને ગયા વર્ષે હોતે આવ્યા હતા તો એ કહેતા હતા કે ભાઈ અત્યારે વેધર સારું હતું ને તો મસ્ત નજારો આવે. મતલબ અહીંયા ચારેય બાજુ ફરતી બાજુ નકરા હિમાલયના પહાડ, બરફના પહાડ જોવા મળે. પણ અત્યારે એવું કંઈ છે નહીં, કેમ કે વેધર વરસાદવાળું છે, વરસાદી વાતાવરણ છે. જોવા અત્યારે ફરતું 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 બસ ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ. કંઈ નહીં, હવે મહાદેવની કૃપા રહેશે તો ફરીથી આપણે એકવાર મસ્ત નજારો જોવા અને ફરીથી એકવાર Tungnath મહાદેવના દર્શન કરવા આવશું. બાકી અત્યારે તો એકવાર દર્શન કરી લીધા. તો ફાઇનલી આપણે Chandrshila થી નીચે આવતા રહ્યા અને નીચે આવ્યા ને ત્યાં જો ભાઈ અહીંયા પબ્લિક લાટ બધું થઈ ગયું, મતલબ ઘણું બધું પબ્લિક આવી ગયું છે ને દર્શનની હોતન લાઈન થઈ ગઈ છે. જો છે ને અમે જ્યારે અહીંયા આવ્યા ને ત્યારે દર્શનની લાઈન નથી, તરત જ દર્શન થઈ ગયા હતા. અત્યારે જો દર્શનની લાંબી લાઈન થઈ ગઈ છે મિત્રો, ઠેઠ અહીંથી લાઈન થઈ ગઈ છે મંદિર સુધી. જો અહીંયા ઠેઠ મંદિર છે, એટલે કે તમે છે ને Tungnath આવો ને તો જેમ બને એમ જલ્દી ઉપર આવજો. મતલબ સવારે વહેલા ચડવાનું ચાલુ કરજો એટલે સવારમાં તમને લાઈન જોવા નહીં મળે. અમે આવ્યા ને ત્યારે લાઈન નહોતી, તરત જ દર્શન થઈ ગયા હતા અને પછી અમે ગયા હતા Chandrshila અને હવે ત્યાંથી ડાયરેક્ટ નીચે. ચાલો હવે છે ને આપણે ડાયરેક્ટ નીચે જઈને જ મળીએ.
અહીંયા મંદિરની બાજુમાં ઘણી બધી દુકાનો આવેલી છે જ્યાં તમે નાસ્તા પાણી કરી શકો છો. લગભગ 11 વાગે અમે પાછા નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું હતું.
શું કહે છે મારો ભાઈ?
રુદ્રનાથ હો જાયેગા.
કેમ બોલતો ને હાથ લઈ લે. આ વિડીયો ચાલુ હોય ને એવું બોલે નહીં, નકર આમ ખંભે હાથ ન મૂકવા દે આપણને.
વિડીયોમાં થોડું ભાઈ ના પડાય.
કાંઈ વાંધો નહીં, જા. હેલો, હું જો જાઉં, થોડા આવજે.
ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરીને નીચે આવતા રહ્યા.
હર હર મહાદેવ. તો આપણી Tungnathની યાત્રા આ બાજુ આવતો રહો, પેલા સાઈડમાં આવતો રહો, કેમ કે ભાઈ રસ્તામાં ઊભા રહીશું ને તો કોઈને કોઈ આવશે. તો ફાઇનલી આપણું Tungnath એટલે કે પંચકેદારમાંનું એક કેદાર, ત્રીજું કેદાર આપણે અહીંયા કમ્પ્લીટ થઈ છે. અને હવે બાકી છે બે કેદાર, રુદ્રનાથ અને કલ્પેશ્વર.
તો અહીંયા અમારી પંચકેદાર યાત્રાનું ત્રીજું કેદાર એટલે કે Tungnath yatra પૂરી થાય છે. અને હવે અહીંયા Chopta ગામથી ટેક્સી બુક કરીને અમે બધા નીકળી ગયા સગર ગામ તરફ જવા. આવા ધુમ્મસવાળા અને પહાડી રસ્તાનો આનંદ લેતા લેતા અમે બધા ધીમે ધીમે ચાલતા થઈ ગયા. થોડીક વાર ધુમ્મસ હોય, થોડીક વાર વેધર ક્લિયર હોય, થોડીક વાર પાછું ધુમ્મસ આવે, એવા રસ્તાની મજા લેતા લેતા અમે પહોંચી ગયા સગર ગામ. અને અહીંયા આવીને એક મસ્ત મજાનો રૂમ રાખી લીધો, કેમ કે કાલે જવાનું છે રુદ્રનાથ મહાદેવના દર્શન કરવા. જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.